કસ્યો છે. કોંગ્રેસ નેતા દારૂ પીને Mahatma Gandhiji વિશે બોલતા હોવાનું અલ્પેશ ઠાકોરનું કહેવું છે. તેઓનું કહેવું છે કે રાત્રે દારૂના નશામાં તેઓ ભાષણ આપે છે. આ નિવેદનથી કોંગ્રેસની વિચારધારા છતી થઈ છે.
ગઈકાલે એક એમના રાજકોટના કોઈ નેતા છે કોંગ્રેસના, બોલો, ગાંધી માટે ખરાબ બોલતા હતા. જે ગાંધી આ દેશને આઝાદી અપાઈ, જેણે આખી જિંદગી પોતાના શરીર પર એક અંગવસ્ત્ર રાખી અને આપણા માટે આઝાદ ભારત લઈ આવ્યા, એ ગાંધી માટે ખરાબ બોલતા હતા. એટલે કોંગ્રેસ માટે કોઈ વિચારધારા નહીં બચી. અને એ એટલે બોલતા હતા કારણ કે હું ઓળખું છું, એક એવા નેતા હતા એમના કે રાતે દારૂ પીન પડી રહ્યા, રાતે દારૂના નશામાં જ ભાષણ આપતા હતા. મને એવું લાગ્યું કોંગ્રેસના શાસનમાં બુટલેગરો બેફામ હતા.
તો કોંગ્રેસ પર આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કર્યા છે પ્રહાર. કોંગ્રેસ ક્યારે દેશને આગળ